ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ વાર્તા સાંભળીશું. ત્રણ મૂર્ખ શિષ્ય ત્રણ મૂર્ખ બ્રાહ્મણની વાર્તા છે. ખૂબ સરસ છે, સમજવા જેવી છે, તો ધ્યાનથી અને પૂરી સાંભળજો અને સમજજો. આ પ્રાચીન સમયની વાત છે. એક ગુરુકુળમાં બહુ જ પ્રસિદ્ધ ગુરુ વિશ્વનાથ રહેતા હતા. તે ગુરુ તેમના આશ્રમમાં રહેતા બધા જ શિષ્યોને અસ્ત્ર શસ્ત્ર અને સંપૂર્ણ સંસારની શિક્ષા શીખવતા હતા, શિક્ષા આપતા હતા. એકવાર ગુરુ વિશ્વનાથે તેમના ત્રણ શિષ્ય બ્રાહ્મણને તેની પાસે તેના તેની કુટિયામાં બોલાવ્યા. ત્રણેય શિષ્ય બ્રાહ્મણ શિષ્ય આવ્યા અને ગુરુદેવને પ્રણામ કર્યા અને બોલ્યા કે શું તમે આજે અમને કોઈ નવી વિદ્યા શીખવવાના છો? તમે અમને અહીં કેમ બોલાવ્યા છે? એટલે બીજો શિષ્ય બોલ્યો કે હા ગુરુદેવ, તમે એવી કોઈ વિદ્યા શીખવવાના છો જે તમે અત્યાર સુધી નથી શીખવી અમને? ગુરુદેવ બોલ્યા, નહીં નહીં મારા પ્યારા શિષ્યો, તમે ત્રણેય શિષ્યો મારા બધા જ શિષ્યોમાંથી સૌથી બુદ્ધિમાન અને સાહસી છો અને આજ તમારી શિક્ષા સંપૂર્ણ થઈ છે. કાલથી તમારા જીવનનો નવો સૂર્યોદય થશે. મારા પ્યારા શિષ્યો, હવે તમે મારી દીધેલી સંપૂર્ણ શિક્ષાનું જ્ઞાન મેળવી લીધું છે, પૂરેપૂરું જ્ઞાન તમે મેળવી લીધું છે અને હવે તમે ત્રણેય જાઓ અને પૂરા બ્રહ્માંડમાં શિક્ષાની અર્જિત શિક્ષાથી અર્જિત જ્ઞાનનો પ્રકાશ કરો. તમારો જ્ઞાન બ્રહ્માંડમાં ફેલાવો. આ સાંભળી ત્રણેય બ્રાહ્મણ બોલ્યા કે અમે ધન્ય થઈ ગયા ગુરુદેવ, તમારી આજ્ઞા અનુસાર અમે પૂરા બ્રહ્માંડમાં જ્ઞાનનો પ્રકાશ અવશ્ય ફેલાવશું ગુરુદેવ. ગુરુદેવ બોલ્યા, તથાસ્તુ, તમારી યાત્રા મંગલમય રહે. હવે રાત્રે હવે રાત ઘણી થઈ ગઈ છે, તમે જાઓ અને વિશ્રામ કરો. બ્રાહ્મણ ત્રણ શિષ્ય બોલ્યા, જેવી તમારી આજ્ઞા ગુરુદેવ. અને પછી ત્રણેય શિષ્ય તેમની કુટિયામાં ગયા અને એ કુટિયામાં પહેલેથી જ બીજો એક અન્ય શિષ્ય પણ બેઠો હતો. આ ત્રણ સિવાય પણ એક ચોથો શિષ્ય બેઠો હતો. તે ત્રણેય બ્રાહ્મણ શિષ્ય ત્યાં બેસી અને વાતો કરે છે. તેમાં પહેલો શિષ્ય બોલ્યો, અરે મારા પ્યારા મિત્રો, તમે જોજો કે મારા જ્ઞાનથી પૂરા બ્રહ્માંડમાં એક અલગ જ જ્ઞાનની જ્યોતિ જાગૃત થશે અને ત્યાર પછી ગુરુદેવ બાદ મને જ બધા સૌથી મોટો જ્ઞાની સમજશે. એમાં ફરી બીજો બ્રાહ્મણ શિષ્ય બોલ્યો કે મિત્રો, હું તો એ વિચારીને ઉત્સાહિત થઈ રહ્યો છું કે મારા દ્વારા અર્જિત જ્ઞાન જ્યારે બ્રહ્માંડમાં લોકોને ખબર પડશે તો બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ જશે.
કેમ કે આવું જ્ઞાન તો કોઈની પાસે નહીં હોય. આમ કરી ત્રણેય હસે છે. અને ત્રીજો શિષ્ય બોલ્યો કે મારા પ્યારા મિત્રો, મારું જ્ઞાન પણ જ્યારે બ્રહ્માંડમાં ફેલાશે તો મારું પણ ઘણું નામ અને પ્રશંસા થશે. આમ કરી ત્રણેય પોતાના જ્ઞાન ઉપર અહમ કરે છે અને હસે છે, ખુશ થાય છે. હવે આ ત્રણેય શિષ્યની વાત તેમની પાસે બેઠેલો એક શિષ્ય હતો જેનું નામ રામદાસ હતું, તે સાંભળી રહ્યો છે. તે અચાનક બોલ્યો કે ત્રણ શિષ્યોને, મારા પ્યારા મિત્રો, તમે પૂરા બ્રહ્માંડમાં ગુરુદેવથી પ્રાપ્ત થયેલ જ્ઞાનની રોશની પૂરા બ્રહ્માંડમાં ફેલાવા જઈ રહ્યા છો, તો મને પણ સાથે લઈ જાઓ ને. હું પણ તમારી બ્રહ્માંડની આ યાત્રા જોવા માટે બહુ ઉત્સુક છું, તમે મને લઈ જશો ને? એ રામદાસ આ ત્રણ શિષ્યોને કહે છે. આ સાંભળી પેલા ત્રણ શિષ્યો બોલે છે કે અરે રે, તું પાગલ થઈ ગયો છે કે શું? રામદાસ, અમારા ત્રણ જ્ઞાનીઓની સાથે તું મૂર્ખ શું કરીશ? તને તો એમ પણ કોઈ પણ જ્ઞાનની વાત કેટલી વાર પછી સમજણમાં આવે છે. તું અમારી સાથે કેવી રીતે આવી શકે? તારી તો શિક્ષા પણ પૂરી નથી થઈ હજી સુધી. ના ના, અમે તો અમારી સાથે તને નહીં લઈ જઈ શકીએ. આ ત્રણેયની વાત સાંભળી પેલો ચોથો શિષ્ય રામદાસ કહે છે, નાના મિત્રો, તમે મને મારી તમારી સાથે લઈ જાઓ ને. તમારા જેવા જ્ઞાનીઓની સાથે રહીને મારા જ્ઞાનમાં હું વૃદ્ધિ કરી લઈશ, મને સાથે લઈ જાઓ ને. આમ રામદાસ કરગરે છે. એટલે પેલા ત્રણેય બોલ્યા, સારું સારું, ઠીક છે રામદાસ, તું ચાલ અમારી સાથે. આખીર તને પણ તો ખબર પડે કે અમે ત્રણેય કેટલા જ્ઞાની છીએ. પછી બધા સૂઈ ગયા. બીજો દિવસ પડ્યો, સવાર થઈ. બીજા દિવસે સવારે ચારેય શિષ્ય જંગલ તરફ જવા નીકળી પડ્યા અને ઘણે દૂર ચાલ્યા પછી તે લોકોને ભૂખ લાગી. એટલે ત્રણ શિષ્યમાંથી એક બોલે છે કે અરે મિત્રો, ઘણો સમય થઈ ગયો આપણે ચાલીએ છીએ અને હવે ઘણા દૂર પણ આવી ગયા છીએ અને હવે તો બહુ જોરમાં ભૂખ પણ લાગી છે. એટલે બીજો શિષ્ય બોલ્યો કે ચાલો જંગલમાં જઈએ, શું ખબર ત્યાં કંઈક જમવાનું મળી જાય આપણને. એટલે ચારેય શિષ્યને એક મોટું ઝાડ એક દૂર દેખાણું. એ ઝાડમાં બહુ ફળ હતા. એટલે ત્રણેય શિષ્ય બોલ્યા, જુઓ પેલું ઝાડ છે, તેની જે તે ઝાડ ઉપર બહુ સુંદર ફળ દેખાય છે, પણ આપણે તેને ખાઈશું કેવી રીતે? ફળ તો બહુ ઊંચા છે. બીજો શિષ્ય બોલ્યો, હા મિત્ર, તું સાચું કહે છે, ફળ તો ઘણી ઊંચાઈ ઉપર છે, એવું લાગતું નથી કે આપણે આ સુંદર ફળ ખાઈ શકીશું. એટલે ચોથો શિષ્ય જે રામદાસ હતો એ બોલ્યો કે અરે મિત્રો, મારી પાસે એક સુઝાવ છે.
આ રામદાસની વાત સાંભળી પેલા ત્રણેય ઘમંડી શિષ્ય બોલ્યા, તેની મજાક ઉડાવે છે કે અરે અરે મિત્ર, જુઓ, મૂર્ખ રામદાસ પાસે સુઝાવ છે, અરે વાહ વાહ, બહુ ઉત્તમ. આમ ત્રણેય હસવા લાગ્યા, રામદાસ પર મજાક કરવા લાગ્યા. ત્યારે રામદાસ ઝાડ ઉપર ચડી જાય છે અને ફળ તોડીને લાવે છે અને રામદાસ બોલે છે કે મિત્રો, તમારી પાસે જો પુસ્તકનું જ્ઞાન છે, પણ મારી પાસે સમય પ્રમાણે જે જોઈએ ને તે જ્ઞાન તો મારી પાસે પણ છે. આ સાંભળી ત્રણેય બોલ્યા, સારું સારું, ઠીક છે. આમ ચારેય ફળ ખાઈને આગળ વધ્યા. ચારેય જંગલ તરફ ગયા અને રસ્તામાં એક હાડ પિંજર દેખાય છે. તે હાડ પિંજરના હાડકાં ચારેય બાજુ વેરવિખેર થયેલા હતા. આમ ચારેય બાજુ હાડકાં જોઈને ચારેય હેરાન રહી ગયા. આ જોઈને તે ત્રણ શિષ્યમાંથી એક બોલ્યો કે અરે, આ હાડપિંજર કોનું હશે જેના હાડકાં ચારેય બાજુ પડ્યા છે? કોના હાડકાં હશે? એટલે રામદાસ બોલે છે, ચોથો શિષ્ય જે છે તે રામદાસ કહે છે, મિત્રો, મને તો આ હાડકાં કોઈ જંગલી જાનવરના હોય એવું લાગે છે. રામદાસની વાત સાંભળી પેલા ત્રણેયમાંથી એક બોલ્યો કે આ મૂર્ખ રામદાસ શું કહે છે? અરે રામદાસ, તું તારી બુદ્ધિનો ઉપયોગ ના કરતો જ સારું છે, તને કોઈ પણ જાતની ખબર તો પડતી નથી, કંઈ સમજાતું તો છે નહીં. આમ તેને ધુતકારે છે. એટલે રામદાસ બિચારો બોલ્યો કે હું તો મારા જ્ઞાન અનુસાર તમને કહું છું. બિચારો દબાયેલા અવાજે, ગળગળા અવાજે બોલ્યો અને કહે છે કે જંગલમાં કોઈ જંગલી જાનવરના હાડકાં હોય ને, કોઈ બીજાના કેવી રીતે હોઈ શકે? એટલે એક શિષ્ય બોલ્યો કે સારું સારું, ઠીક છે, અમે માનીએ કે તારા જ્ઞાનની વાત પણ સાચી છે કે આ કોઈ જંગલી જાનવર છે, પણ આ હાડકાં જોઈને તું કહી શકે છે કે આ કયા જાનવરનું હાડપિંજર હશે? એટલે રામદાસ બોલ્યો કે મને તો એવું લાગે છે કે આ અહીંના જંગલના રાજા સિંહનું હાડપિંજર હોય એવું દેખાય છે. તો વળી બીજો શિષ્ય બોલ્યો, પેલા ત્રણ શિષ્યમાંથી એક બોલ્યો, અરે અરે નહીં નહીં, મને તો આ હાડકાં કોઈ હાડપિંજર કોઈ શિયાળનું હોય એવું લાગે છે, કોઈ સિંહનું તો બિલકુલ નથી લાગતું. હવે મિત્રો, આ ત્રણેય શિષ્યો જે બ્રહ્માંડમાં જ્ઞાન ફેલાવા નીકળ્યા હતા તેની પાસે વિદ્યાનું જ્ઞાન હતું. તેમાં એક પાસે હાડકાં જોડી દે એવી શક્તિ હતી, બીજા પાસે તેમાંથી માંસ ચામડી ભરી દે એવી શક્તિ હતી અને ત્રીજા પાસે એમાં પ્રાણ પૂરી દે એવી શક્તિ હતી. તો ચાલો શું થયું તે જોઈએ. ત્રણ શિષ્યમાંથી એક શિષ્ય બોલ્યો, સારું સારું, ઠીક છે મિત્રો, હવે બહુ રાત થઈ ગઈ છે, આપણે અત્યારે વિશ્રામ કરી લઈએ અને આ હાડપિંજરની જાણ કોનું છે એ સવારે કરી લઈશું. એટલે રાત્રે ચારેય સૂઈ ગયા. સવાર પડી એટલે બધા તે હાડકાં હાડપિંજર પાસે ગયા. એટલે એક શિષ્ય બોલ્યો, કે મને લાગે છે કે મારી પાસે જે જ્ઞાન વિદ્યા છે તેનાથી મારે આ હાડપિંજરને હાડકાં બધા ભેગા કરીને જોડી દેવા જોઈએ, જોડી દઉં હવે હું. આમ કહ્યું. પછી તેણે ગુરુદેવને પ્રાર્થના કરી કે હે ગુરુદેવ, મને શક્તિ આપો કે હું આ વેર વિખેર થયેલા હાડકાને, હાડપિંજરને એકઠું કરીને હું ભેગું કરી શકું, હાડપિંજર સંપૂર્ણ કરી શકું. ત્યારે વિખરેલા હાડકાં પૂર્ણ રૂપથી હાડપિંજરમાં જોડાઈ ગયા, હાડપિંજર સંપૂર્ણ થઈ ગયું. એણે પ્રાર્થના કર્યું એવું જ. એટલે બીજા શિષ્યએ વખાણ કર્યા કે અરે અરે વાહ મિત્ર, તારા જ્ઞાનને તો ખૂબ સરસ છે, તારા જ્ઞાનથી તો હાડકાં તે જોડી દીધા, તે કરી બતાવ્યું, વાહ વાહ મિત્ર. અને તે પાછો રામદાસને ટોણો મારતા કહે છે, જોયું રામદાસ, આવી હોય છે જ્ઞાનની શક્તિ, જે તારા મૂર્ખ માથામાં ક્યારેય નહીં આવે. રામદાસ બોલ્યો કે હું તમારા જ્ઞાનથી પ્રભાવિત થયો મિત્ર, પણ હજી આપણે એ નથી જાણી શક્યા કે આ હાડપિંજર કયા જાનવરનું છે. એટલે બીજો કંઈક શિષ્ય હતો, ત્રણમાંથી બીજો શિષ્ય બોલ્યો કે મને તો એવું લાગે છે કે આ હાડપિંજર એક સિંહનું છે. એટલે બીજા ત્રીજો શિષ્ય હતો તે બોલ્યો કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે મિત્ર, આપણે અવશ્ય એ નક્કી કરવું જોઈએ કે આ હાડપિંજર કોનું છે. બીજો શિષ્ય બોલ્યો, અરે પણ આ કેવી રીતે ખબર પડે કે આ કોનું હાડપિંજર છે? એટલે ત્રીજા શિષ્ય કહે છે, અરે અરે તમે ચિંતા ન કરશો, આ વિદ્યાનું જ્ઞાન તો મારી પાસે છે. મને જે વિદ્યા પ્રાપ્ત થઈ છે તેમાં આ જ્ઞાન મેં મેળવ્યું છે. હું કોઈ પણ હાડપિંજરમાં માંસ અને ચામડું પાછું લાવી શકું છું. એટલે બીજો મિત્ર બોલ્યો, અરે વાહ વાહ મિત્ર, બહુ સરસ છે. હવે રાત પડી ગઈ છે, તારી આ વિદ્યાનો ઉપયોગ સવારે કરજે. આખો દિવસ આ ચર્ચામાં આ લોકોની રાત પડી ગઈ. એટલે એણે કહ્યું કે હવે સવારે આપણે આગળ બીજું કામ કરીશું, આપણે વિશ્રામ કરી લઈએ. પાછા ફરી ત્રણેય જંગલમાં સૂઈ જાય છે. બીજા દિવસે સવારે ફરી તે હાડપિંજર પાસે ચારે ચાર આવ્યા અને એક શિષ્ય પાસે જે આ જ્ઞાન હતું હાડપિંજરમાં જે માંસ ભરવાનું, તે હાડપિંજર પાસે આવ્યો અને તેના ગુરુદેવને પ્રાર્થના કરી કે હે ગુરુદેવ, મને આશીર્વાદ આપો કે તમારી દીધેલી શિક્ષા દ્વારા હું આ હાડપિંજરમાં માંસ અને ચામડું ભરી શકું. તે શિષ્યએ પ્રાર્થના કરી. પ્રાર્થના કરતાની સાથે જ હાડપિંજરમાં માંસ અને ચામડું આવી જાય છે. આ જોઈ બંને શિષ્ય ખુશ થઈ ગયા. માંસ અને ચામડું ભરાતા જ તે એક સિંહનું એક ખૂંખાર સિંહ હોય એવો બની ગયો. બીજા મિત્રોએ બધાએ આ બધું જોયું અને એ મિત્રની ખૂબ પ્રશંસા કરી.
ખૂબ ખૂબ પ્રશંસા કરી અને કહ્યું, તારી આ વિદ્યા તો અદ્ભુત છે. અને ફરી રામદાસને સંભળાવે છે, જો જો રામદાસ, મૂર્ખ રામદાસ, તારી પાસે આવું જ્ઞાન છે? આવું જ્ઞાન મૂર્ખ તને અમારી પાસેથી આવી વિદ્યા તને પ્રાપ્ત થશે. આવું રામદાસને કહે છે. એટલે રામદાસ બોલ્યું, હા હા મિત્રો, હું તમારા જ્ઞાનને માની ગયો છું કે જે તમારી પાસે વિદ્યા છે એ આ સંસારમાં પણ કોઈની પણ પાસે નથી, પણ હવે આપણે આગળ વધવું જોઈએ. આ સાંભળી પેલો ત્રીજો શિષ્ય બોલ્યો, અરે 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 રામદાસ, હજી તો તે મારી ખાસ વિદ્યા જોઈ જ નથી. બે જણે તો એની વિદ્યાનું કહી દીધું, તેની વિદ્યાનો પરચો બતાવી દીધો, પણ હજી મારી વિદ્યા તે ક્યાં જોઈ છે જે ગુરુદેવે માત્ર મને જ આપી છે? આખીર હું તેમનો સૌથી બુદ્ધિમાન શિષ્ય જો છું. એમ અહમ કરી હસે છે, હા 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 કરીને હસે છે. એટલે પેલા બીજા બે શિષ્ય બોલ્યા, જેણે ચામડું ભર્યું હતું, માંસ ભર્યું હતું અને હાડકાં જોડ્યા હતા, એ બંને શિષ્ય બોલ્યા, અરે એવી તે ખાસ વિદ્યા તારી પાસે કઈ છે જે ગુરુદેવે અમને નથી આપી? કહો અમને. એટલે એ બોલ્યો કે અરે અરે મિત્ર, આ વિદ્યા તો માત્ર મારી જ પાસે છે, જેનો ઉપયોગ મેં અત્યાર સુધી નથી કર્યો. મારી પાસે પ્રાણદાનની વિદ્યા છે. આ પ્રાણ વિદ્યા દ્વારા હું કોઈ પણ મૃત શરીરમાં પ્રાણ પૂરી શકું છું. આ સાંભળી રામદાસ બોલ્યો કે અરે મિત્ર, આ તમે શું બોલી રહ્યા છો? આવું ઘોર પાપ ન કરો, આ નિયતિની વિરુદ્ધ છે. આપણા ગુરુદેવે કહ્યું હતું, શું તમે એ ભૂલી ગયા છો? જે જ્ઞાન તમે ગુરુદેવ પાસેથી મેળવ્યું છે એ જ્ઞાન આ બ્રહ્માંડના કલ્યાણ માટે છે. આમ કરવું બરાબર છે, પ્રકૃતિની વિરુદ્ધ ન જવું જોઈએ. આવું ન કરો, એમાં પ્રાણ ન પૂરો. એટલે બીજા શિષ્ય બોલ્યા કે અરે મૂર્ખ રામદાસ, તારી તો હજી શિક્ષા પણ પૂરી નથી થઈ, તું અમને સલાહ આપે છે અને તારાથી વધારે જ્ઞાની અમે તારાથી વધારે જ્ઞાની છીએ. જો જો અમે કોઈ મૃત શરીરમાં પ્રાણ પૂરીએ છીએ તો શું એ બ્રહ્માંડના કલ્યાણ માટે ઉચિત નહીં હોય? આમ કહીને રામદાસને ખૂબ બોલે છે. રામદાસ ડરતા ડરતા બોલ્યો, નહીં નહીં મિત્ર, આ સંસારમાં બધા જ પ્રાણ જગતના નિયમ અનુસાર તેમના પ્રાણ ત્યાગ કરે છે. બધા જ જીવ નિયમ અનુસાર, પ્રકૃતિ અનુસાર તેના પ્રાણનો ત્યાગ કરે છે. તમે આ જાનવરના મૃત શરીરમાં પ્રાણ પૂરી દેશો તો પ્રકૃતિની વિરુદ્ધ થશે અને આનું પરિણામ ઘાતક પણ હોઈ શકે છે. ના ના, આ ઉચિત નથી મિત્રો. રામદાસ ત્રણેયને ખૂબ સમજાવે છે, ડરી સહમીને પણ સમજાવે છે, પણ અહમથી ભરેલા, આ જ્ઞાનના ઘમંડમાં ચૂર થયેલા આ ત્રણેય શિષ્યો ક્યાં સાંભળે રામદાસની વાત? તે શિષ્ય રામદાસને ખખડાવતા બોલ્યા, અરે મૂર્ખ રામદાસ, તું શું સમજે છે? તું અમારા ત્રણેય કરતાં વધારે જ્ઞાની છે? તને અમારાથી ઈર્ષા થાય છે ને? તું ચાલ્યો જા અહીંથી.
કે આ હાડપિંજરમાં પ્રાણ પૂરીને પૂરા સંસારમાં સૌથી વધારે બુદ્ધિમાન અને શક્તિમાન સાબિત થઈ જઈશું? તને એવું એવું ઈર્ષા છે ને? ચાલ્યો જા અહીંથી. રામદાસ, તું અમારી સાથે રહેવાના બિલકુલ લાયક નથી, બિલકુલ યોગ્ય નથી. જા તું અહીંથી, ચાલ્યો જા. રામદાસ ગળગળો થઈ અને બોલ્યો, ગળગળા અવાજે બોલે છે, અરે અરે નહીં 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 મિત્રો, તમે જેવું વિચારો છો એવું મારા મનમાં કંઈ જ નથી. હું તમને લોકોને મારા મિત્ર માનું છું. તમને આવી રીતે છોડીને નહીં જાઉં. જો તમે લોકો નથી ઈચ્છતા કે હું તમારી સાથે રહું તો તમારાથી થોડો દૂર તમારાથી થોડો દૂર ચાલીશ, દૂર રહીશ, પણ તમારી જોડે રહીશ. ત્યાર પછી રામદાસ થોડે દૂર ચાલ્યો જાય છે અને તે ત્રણેયને જુએ છે. પછી પેલા ત્રણેય વિદ પેલા ત્રણેય વિદ્યા જ્ઞાનવાળો જે હતો, પ્રાણદાનવાળો હતો, તે શિષ્ય બોલ્યો, હે ગુરુદેવ, મને આશીર્વાદ આપો કે તમારી પાસેથી મેળવેલી વિદ્યા દ્વારા હું આ મૃત શરીરમાં, મૃત શરીર જંગલી જાનવરમાં પ્રાણ પૂરી શકું. એટલામાં સિંહના મૃત શરીરમાં પ્રાણ આવી ગયા, જે બેહદ ખૂંખાર સિંહના રૂપમાં સામે આવે છે અને એ ત્રણેય શિષ્યને ખાઈ જાય છે. અને આ બધું રામદાસ દૂર ઊભા ઊભા રહીને જુએ છે, ઉદાસ ભરી નજરે જુએ છે. તે બોલે છે, ઊભો ઊભો એટલો અફસોસ કરે છે ને બોલે છે, અરે અરે મિત્રો, તમે આ શું કરી દીધું? માત્ર પુસ્તકો વાંચવાથી પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ નથી થતી, આપણે આપણી બુદ્ધિનો પણ ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ સરસ હતી વાર્તા. જો તમને મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.